રામ રામ ને સીતારામ દાયરાને કે હે બધાય મજામાં ને? બધાયને જય લીરબાઈ માતાજી. તો ભાઈ હું પહોંચી ગયો છું લગ્ન ઉત્સવના ગ્રાઉન્ડ ઉપર. તો રાણા કંડોરણા લીરબાઈમાના ધામમાં છે એ મહેરના સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે, એટલે કે એનું નામ રાખેલું છે લીરબાઈમાં લગ્ન ઉત્સવ. અને આ ઉત્સવની તૈયારીઓ ભાઈ જોરો શોરોથી ચાલુ છે. અત્યારે હું શૂટિંગ કરું છું એ તારીખ છે 17/1/2026, પણ તમે વીડિયો જોતા હશો એ તારીખ 18 હશે, એટલે એક જ દિવસ રહ્યો છે હવે લગ્નનો. 19 તારીખે છે લગ્ન ઉત્સવ છે અને 20 તારીખે છે એ 1008 કુંડના યજ્ઞ થવાનો છે. તો બધી તૈયારીઓ જોરો શોરોથી ચાલુ છે. તમને આખું ગ્રાઉન્ડ બતાવું. કાલે પણ આગળના વિડીયોમાં બતાવેલું હતું, પણ આજે થોડીક તૈયારીઓ વધારે થઈ ગઈ છે, કારણ કે એવું નજીક આવી ગયા છે લગ્ન. અને સૌથી પહેલાં તમને છે ને લીરબાઈ માતાજીના દર્શન કરાવું, પછી આપણે તૈયારીઓ જોઈએ ગ્રાઉન્ડની.
એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ મારી લીરર માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. એ લીરબાઈ માના નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબા, જય મા લીરબા, જય મા લીરબા, જય લીરબા, જય મા લીરબા. આ સીતારામ. એ જય હો.
અમે તારા નામની હો, અમે તારા નામની, લીરબાઈ માના નામની રે, ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની હોજી રે, ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની.
હવે ચાલુ કરો.
આમ અમે બધા કામ કરીએ ને અમને બધાને બહુ જ ગમે ને માતાજીની ફૂલ દયા હે ને બધું એકદમ સરસ રીતે થઈ ગયું.
કેટલા દીથી કામ ચાલુ છે લીપવાનું?
લીપવાનું કામ 3 દી થયા.
3 દી થયા.
હા, ને બધું એકદમ.
જો ભાઈ આ કુંડ તૈયાર કરવામાં છે ને 3 દિવસ લાગ્યા છે.
હા હા, ને એક આ કંડોરણા જ માતાજીનું જ ગામ ને માતાજીના જ
અને કયું ગામ બેન તમારું? કંડોરણાનું જ છે. જો હા, હા, કંડોળાનો દાયરો બધો છે ને 4થી 4-5 દિવસથી હે ને આવીને આવી મહેનત કરે છે, તો હે ને આ ગ્રાઉન્ડ આવી રીતે તૈયાર થયું છે.
અમે તારા નામની હો, અમે તારા નામની લીરબાઈ માના નામની રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની હોજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની.
એ આઈના વેલાણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કા. એ આવે છે લીરબાઈ હુલડા પથરાવો માને કાજ. એ વેલડા મોતી રે શણગારો, એ પુતલ હોનલ ને બેહાડો માને કાજ. એ આવે છે લીરબાઈ હુલડા પથરાવો માને કાજ.
એ માલી રૂપાય કેરા નામથી જો માયા બંધાય, એ પછી એનો વાળનો વાંકો થાય. જય મા લીરબાઈ, મા લીરબાઈ, મા લીરબાઈ, મા.
લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ વેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ વેલી.
લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ વેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ વેલી.
ના સોનેથી સજેલી બાઈ, ના સોનેથી સજેલી છે, ના રૂપલીએ મઢેલી.